જય સચ્ચિદાનંદ. સમગ્ર વિશ્વ ઉપર અત્યારે ભયંકર પરિસ્થિતિ ચાલી રહી છે. જ્યારે આ પૃથ્વી ઉપર બહુ મોટું પરિવર્તન થવાનું હોય અને એવો જ્યારે બદલાવ આવવાનો હોય ત્યારે લોકો અહંકારને મહત્વ આપે છે. કેમ કે પતનનું કારણ અહંકાર છે અને એ અહંકારની પાછળ માણસ એટલો બધો આંધળો છે ને કે એની અંદર એને કોઈની પણ કોઈ પણ પ્રકારની મદદ દેખાતી નથી. બીજી વાત, કોઈને પણ કોઈ પણ પ્રકારે પોતાના કર્મમાં રહેલું પાપ દેખાતું નથી. જ્યારે માણસ અહંકારને પ્રોત્સાહન આપે છે ત્યારે એક વ્યક્તિ પોતે પોતાના કર્તવ્ય કર્મથી ચ્યુત થાય છે, એનું પતન થાય છે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહ, એ ભગવદ્ ગીતાનું જે સૂત્ર છે એ સૂત્રથી વિરુદ્ધ ચાલે છે. માણસ સ્વધર્મ ભૂલે છે અને એ વખતે સ્વધર્મ એટલે માન લો કે હું સંન્યાસી છું, તો સંન્યાસ વિશે અર્જુને ગીતાની અંદર ભગવાનને પ્રશ્ન કર્યો છે અને એ પ્રશ્નની અંદર ત્રીજો અધ્યાય બહુ મહત્વનો છે. ત્રીજા અધ્યાયની અંદર અર્જુન પ્રશ્ન કરે છે કે હે કૃષ્ણ, અહીંયા કર્મ અને જ્ઞાન આ બે વચ્ચે અર્જુનને મનની અંદર વિક્ષેપ પેદા થાય છે. જ્ઞાન માર્ગ એમ કહે છે કે નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્ર મિહ વિદ્યતે. બરોબર? તો નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્ર મિહ વિદ્યતે, જ્ઞાનથી બીજો પવિત્ર કોઈ માર્ગ છે જ નહીં. તો હવે અહીંયા અર્જુન ભગવાનને પ્રશ્ન કરે છે કે તત્ કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી, કે હે કૃષ્ણ, તો તમે મને આ ઘોર માર્ગમાં શું કામ પ્રેરિત કરો છો? કારણ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી.
કેશવ, હે કેશવ, જ્યાયસી ચેત કર્મણસ્તે, કર્મ કરતા જો જ્ઞાન માર્ગ શ્રેષ્ઠ છે, સંન્યાસ માર્ગ શ્રેષ્ઠ છે, તો પછી તમે મને કર્મમાં પ્રેરિત શું કામ કરો છો? તો હવે અહીંયા સંન્યાસસ્ય મહાબાહો, હે અર્જુન, સંન્યાસની હવે વાત પણ ભગવાન બતાવશે. સાચો સંન્યાસી કોને કહેવાય? કારણ કે આ દુનિયામાં કોઈ સંન્યાસી એમ કહેતો હોય ભગવા લુગડા પહેરીને કે હું કર્મ છોડીને ત્યાગી બન્યો છું અને હું સંન્યાસી, અમારે કર્મ ન કરાય, તો એ મહામૂર્ખ છે. કારણ કે ગીતા એવું કહે છે, ભગવાને જવાબ આપ્યો છે કે હે અર્જુન, નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત કાર્યતે અવશ્ય કર્મ સર્વ પ્રકૃતિર્જૈર્ગુણૈ. આ પૃથ્વી ઉપર જ્યાં સુધી પ્રકૃતિ અને ગુણથી તમારી સાથે શરીર જોડાયેલું છે, તો એ સંન્યાસી એક ક્ષણ પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી, એવું ચોખ્ખું ભગવાન ગીતામાં સ્પષ્ટ રૂપમાં કહે છે. હવે તમે ત્યાગના બાને અમારે ન કરાય, તમારે કરાય, એટલે ગ્રસ્તીઓને ધંધે લગાડીને તાગડ ધીના કરવા બેસી જવાનું. બાપુ બાપુ તમને હું આપું, એટલે ભાઈ બેસને સાનો મનો, આને કાંઈ ના અપાય. કર્મ કરવું નથી અને તૈયાર માથે તાગડ ધીના કરવા છે, તો રળી રળીને અહીંયા બાપનું દેવું પૂરું નહીં, ઘરની અંદર આપણે બાપાનું કઈ કામ કર્યું નહીં અને આને બધું દેવાનું. એટલા માટે જે સંન્યાસની મહિમા સમજી શક્યા નથી એ ખાસ સાંભળી શકે. સંન્યાસના કપડા પહેર્યા પછી જે પોતાની નિવૃત્તિ માર્ગ અને પ્રવૃત્તિ માર્ગની વચ્ચે જે શાસ્ત્રમાં આપણને ભાગવતની અંદર પણ પાંચમા સ્કંદની અંદર સ્પષ્ટ પહેલા જ અધ્યાયમાં પહેલી શરૂઆતમાં જ તે નિવૃત્તિ માર્ગ પ્રવૃત્તિ માર્ગની રજૂઆત કરવામાં આવેલી છે. તો નિવૃત્તિ માર્ગમાં સંન્યાસી આવે એ આપણે ત્યાં બે એમના દીકરા છે, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. તો મનુના બે દીકરા જે છે ઉત્તાનપાદ અને પ્રિયવ્રત, એમાં પ્રિયવ્રત નિવૃત્તિ માર્ગમાં અને ઉત્તાનપાદ પ્રવૃત્તિ માર્ગના. ઉત્તાનપાદને દીકરો ધ્રુવ છે, એની બે પત્ની છે, એક માનેતી એક અણમાનેતી. તો ગૃહસ્થાશ્રમની અંદર બે નિષ્ઠા હોવી જોઈએ.
સંન્યાસની અંદર તમે જુઓ તો પ્રિય વ્રત લગ્ન કરવાની ના પાડે છે, નિવૃત્તિ માર્ગની ત્યાં કથા છે, પણ છતાંય પ્રિયવ્રતને ત્યાં એને મનુ અને મનુ સહિત બ્રહ્માજી અને બ્રહ્માજી સમજાવીને એને પ્રવૃત્તિ માર્ગમાં પ્રેરિત કરવામાં આવ્યો અને એને લગ્ન કર્યા. એનાથી પરંપરા શરૂ થઈ. તમે જોવા જાઓ તો પ્રિયવ્રતની પરંપરા શરૂ થઈ એ ત્યાગની. અહીંયા પ્રવૃત્તિ માર્ગની અંદર જુઓ તમે ઉત્તાનપાદને ત્યાં ધ્રુવ આદિ છોકરાઓના પાછળની પરંપરા ચાલી, અને આ પરંપરા જે છે એ અહીંયા આપણે સમજવાની છે. તો કર્મની અકર્મ યહ પશ્યત, કર્મણી એટલે કર્મમાં, અકર્મ યહ પશ્યત, કર્મની અંદર અકર્મને જોવું અને અકર્મણી કર્મ. તો અકર્મની અંદર કર્મને જોવું, કર્મની અંદર અકર્મને જોવું. સબુદ્ધિમાન મનુષ્યેષુ સયુક્ત કૃષ્ણ કર્મ કૃત. આટલી સ્પષ્ટ વાત થઈ છે. જે પ્રવૃત્તિની અંદર નિવૃત્તિ પ્રધાન જિંદગી જીવે અને નિવૃત્તિની અંદર શરીરને આળસ અને પ્રમાદમાંથી બહાર કાઢી પ્રવૃત્તિ પ્રધાન જિંદગી જીવે, નિવૃત્તિ માર્ગ વાળો આસક્તિ રહિત કર્મ કરે અને આસક્તિમાં પ્રેરિત થયેલો વ્યક્તિ પ્રવૃત્તિ માર્ગની અંદર એ વાર વાર વૈરાગને પ્રધાનતા આપી અને એમાંથી મોહને દૂર કરવાની પ્રધાનતા ઉપર એનું લક્ષ્ય કેન્દ્રિત કરે. એકને આસક્તિ છોડવામાં, મોહ છોડવામાં, પ્રવૃત્તિની અંદરથી વૈરાગ પ્રધાન જિંદગી જીવવાની પ્રધાનતા આપી. હવે જે વૈરાગની અંદર જીવે છે એ આળસુ અને પ્રમાદી તૈયાર માથે તાગડ ધીના ન કરે એટલા માટે શરીરમાંથી એનો મોહ ઓછો થયો છે એવી સાબિતી એ શરીરને જો ધંધે લગાડે, કામે લગાડે તો સબુદ્ધિમાન મનુષ્ય યુક્ત કૃષ્ણ કર્મ કૃત. આવી રીતે પ્રવૃત્તિની અંદર નિવૃત્તિને જોવી, નિવૃત્તિની અંદર પ્રવૃત્તિને જોવી, એ સનાતન ધર્મનું રાજ છે, ગૂઢ રહસ્ય છે. પણ આ તો બસ સંન્યાસીઓએ એક એવો માર્ગ કાઢ્યો છે કે મંડલેશ્વર બની જાઓ એટલે બધા આપણને છે ને આમાં હાથ ધોવડાવે થાળીમાં, અને એનાથી કઈ દેશનું દેવું ભરાવાનું નથી. અને એને હાથ ધોવડાવી દેવાથી તમે કરી કઈ કોઈ તમારે પુણ્ય પણ પેદા થવાનું નથી. કેમ કે કેવો વ્યક્તિ કેવી દાનત લઈને બેઠો બેઠો તમારી પાસે એ ભોજન કરતી વખતે જે એના હાથ નથી ધોઈ શકતો એને તમારે ધોવડાવવા પડે છે. વિચાર કરો કે આ તો સારું છે કે ખાવાનું એમ જાતે કરી લે છે અને કાઢવાનું એમ જાતે કરી લે છે. નહીતર આ કલયુગના આ આ પદ હારું થઈને લોકો અત્યારે પૈસા ખર્ચે શું નથી, પછી કે આમ ન કરાય તેમ ન કરાય, પણ શું લેવા? ખાવાનું બંધ તો થતું નથી. સર્વ પ્રકૃતિ જૈર ગુણે, કર્મ તો બધા પ્રકૃતિના ગુણ સ્વભાવ પ્રમાણે કરો છો. તો સ્વધર્મ નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહ. તો સ્વધર્મ શું કામ ભૂલી ગયા છે? આળસ અને પ્રમાદ ખંખેરી મોટા ભા થયા વગર ઉપયોગિતા સાબિત કરો કે ભાઈ આ શરીરની ઉપયોગિતા શું છે? કેમ કે કર્મ સંસિદ્ધિમાં સ્થિતા જનકાદય, જનક આદિથી લઈ બધા એ કર્મથી જ પ્રધાનતા અને સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. એટલું જ નહીં, કર્મ નથી કરતા એવા લોકો આળસ અને પ્રમાદને પ્રધાનતા આપી અને કર્મની સ્વતંત્રતા જે આપણને કુદરતે આપેલી છે એનો દુરુપયોગ કરે છે. મનુષ્યને કર્મ કરવાની સ્વતંત્રતા આપી છે. ગીતા સ્વયં કહે છે કર્મ નેવાધિકારસ્તે, તમારો અધિકાર કર્મ કરવામાં છે. કયું કરવું કયું ના કરવું એમાં તમે સ્વતંત્ર છો. બીડી પીવી, દારૂ પીવો કે ના પીવો, બીડી પીવી કે ના પીવી, આ બધા વ્યસન ફેશન કરવામાં તમે આ કર્મ કરવામાં સ્વતંત્ર છો. પણ એનું પરિણામ, દારૂ પીધા પછી ભાન ભૂલી જશો, બીડી પીધા પછી એના ગુલામ થઈ જશો. આવી પરિસ્થિતિમાં વ્યસન ફેશન અને બહુ ફેશનમાં મોટા ઠઠારા કરીને ખટારાની જેમ ફરતા હશો. યાદ રાખજો, એક દિવસ તમારી બધી જ હેકડી નીકળ જવા નીકળી જવાની છે. બધા દિવસો કાયમ હરખા હોતા નથી. માન લો મંડલેશ્વર બની જાય ને પછી આસન ઉપાડવા વાળો હારે ના આવે ને એના પરસેવો વળે, જોજો તો લેવા બન્યા છે. અને કેટલાય એવા મંડલેશ્વરો છે, મંડલેશ્વર બની તો ગયા પણ એને પોતાનું આસન ઉપાડનારો હારે કોઈ હોતો નથી.
અને આ જે બને છે ને એને એને જ આ બધી વ્યાખ્યાઓ કરેલી છે. જે બનતા હોય ને એ જયારે જ્યાં સુધી ન બન્યા હોય ને ત્યાં સુધી અંગુર ખાટી, અને જયારે બનવાનો મોકો મળે ને ત્યાં પાછા કે હાલો ને તારે મજા લઈ લઈએ. એટલે અહંકાર ને અંદર ખંજવાળ તો આવે જ છે. અને આ ખંજવાળ જે છે ને અહંકારની હારા હારા માણસને અંદર ફસાવી દે છે. અહંકારને પ્રધાનતા આપવા વાળો વ્યક્તિ તેને તેને ભૂંજી થા ત્યાગને ભૂલી જાય છે. પણ ત્યાગાત શાંતિ અનંતરમ. તમે ત્યાગથી જિંદગી જીવો, એકદમ તમારો અવાજ, તમારી મોજ, તમે ગમે એને ગમે તે રીતે તમે એને છે ને કોઈ પણ પ્રકારે કોઈથી તમે દબાઈ, કેમ કે ગુલામી ક્યાં આવે? મેં પાપ કર્યું છે મારે ચૂપ રહેવું પડે, હું પાપ કરું છું મારે ચૂપ રહીને સહન કરવું પડે. હવે સહન કરી કરીને પછી તમારી ઉપર કોઈ દયા ખાઈને તમને માન આપે તો આવું દયામણું માન લઈને કરવાનું શું? ઘણા લોકો આવી પરિસ્થિતિમાં જ્યારે અંદર અંદર પોતાની પોલ ઉઘાડી થતી હોય ને ત્યારે મૌન થઈ જાય, ચૂપ થઈ જાય, બોલી ના શકે, વાણી એકદમ એ ઉચ્ચારણ નથી કરી શકતો, ચૂપચાપ બેઠો બેઠો સહન કરે ને ત્યારે હામા માણસો એની ઉપર દયા ખાય, દયા ખાય ને પછી જે મારા જેવા કોઈક બોલતા હોય ને ત્યાં કીધી ને એવી ટેવ પડી ગઈ. પણ એમ નથી વિચારતા કે સત્યને લબ્ધ યશ આત્મા સમ્યક જ્ઞાનેન. તમે સત્યને પકડો ને, આ બધા બહારના ઠઠારા હોલ્યા ખરો છો. સત્ય જે છે એને કોઈ દિવસ યાદ રાખજો, કોઈની મદદની જરૂર નથી. કોઈ પણ પ્રકારનું ઉપર આવું ગ્લેપ લગાવીને હોનું બનાવવાની જરૂર નથી. લોખંડ હોય, તાંબુ હોય, પિત્તળ હોય ને એને ઉપર હોનાનો ગ્લેટ લગાડવો પડે કે આ આવું છે તેવું છે, પણ આખીરમાં એ ગહારો ખાય ત્યારે ખબર પડે કે એવું નહીં એવું. પણ સોનાને કોઈ દી કાટ લાગતો નથી. એટલા માટે સત્યને જે લોકો પકડીને ચાલે છે ને એ એની મોજમાં રહે છે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, એક અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું. તો આપણે અખંડાનંદ સ્વામીજી હતા, એમણે કોઈ દિવસ કોઈ પણ પ્રકારની ક્યારેય કોઈની પાછળ એમને ગુલામી સ્વીકારી નથી અને એમણે નિર્ભયતાથી જીવનની ધારા આનંદમય જીવન જીવીને આપણને આનંદ સિવાય બીજું આપ્યું નથી. છેલ્લે એમણે ભજન બનાવ્યું તો એવું કહીને ગયા, આનંદ મારે જો રે મારા સૌને સચ્ચિદાનંદ. એ આનંદમાં રહેવાનું કહી શકે છે જેને આનંદ માણ્યો છે, આનંદ જાણ્યો છે. પણ આ તો ધૂંધું આમને કોઈની સામે હરખું હસી ન હોય, કોઈ બોલ ભમ ભમ મોઢું હોય અને ગંભીર ને ગંભીર ને માલપા પેલા એમ સમજે કે ભાઈ આવું છે ને તેવું છે, તો એ પાપી વ્યક્તિ, ચોર વ્યક્તિ, કપટ વ્યક્તિ, માલપા મેલી મુરાદ રાખવા વાળો વ્યક્તિ ગંભીર જ હોય, શાંત જ હોય, કંઈક ઉઘાડું ના થાય, કંઈક સતત એનું લક્ષ્ય પોતાની અંદર રહેલી કમજોરી ઉપર હોય. અને એ કમજોરી જે દિવસે છે ને કીટ બ્રહ્મર્વત્ર ધ્યાનમ ભવતી તાદૃશમ, ઈયળ ભમરીનું ધ્યાન કરતા કરતા ભમરી બને. એમ એક વ્યક્તિ પોતાની અંદર આવા અહંકારને, સ્ટેટસને જાળવે, જે સ્ટેટસનું કોઈ અસ્તિત્વ નથી, જેનો કોઈ પણ પ્રકારે ક્યાંય આધાર નથી, એની કોઈ સત્તા નથી. હવે એવી સત્તાને બચાવવા માટે સત્તાનું લેબલ લગાડે હું મંડલેશ્વર છું, એનો કોઈ મતલબ નહીં. એનો અર્થ શું થાય ખબર? મંડલા નામ ઈશ્વર મંડલેશ્વર. તમે પાંચ પચીસ નું મંડળ ચલાવો છો અને એના મેન છો તો મંડલેશ્વર કહેવાના. જેમ આપણે ક્લાસના ક્લાસ મોનિટર ને ક્લાસ મોનિટર કહીએ, ભાઈ તારે આ ક્લાસમાં આ રીતે આટલું એટલું ધ્યાન રાખવાનું, માસ્તર કહીને જતા રહે. તો ક્લાસ મોનિટરમાં તમે જે રીતે બધા વિદ્યાર્થીઓ પર એક મોનિટર થયા એમ મંડલેશ્વર થયું. પણ મંડલેશ્વરને એની ફરજ, એનું કર્તવ્ય કે આ લોકોને જાગૃત રાખવા એના માટે નહીં. બોલો ક્લાસ મોનિટર તો કમસે કમ ક્લાસમાં શિક્ષકે કીધું કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ બધા બેહાડવા, બોલાવવા, શિષ્ટાચાર સભ્યતામાં રાખવા. ઓલાને એમ જ કહેવાનું મારે અહીં નહીં બેહવાનું, અહીં બેહવાનું, આ મંડલેશ્વર છે એને આમ કરવાનું, ઓલાને આમ કરવાનું. આવા વ્યવહારથી અંદરો અંદર ઝઘડા જ વધે. તો બધાને ભેગા બેહાડવા માટે તમારે સરળ સ્વભાવ ન મન કટુલાઈ. આપણે અખંડાનંદ સ્વામીજીનું જીવન આવું હતું. એ એમની આ મંડળ જે હાલતું હતું ને એ મંડળના ઈશ્વર હતા એટલે લોકોએ એને મંડલેશ્વર કીધા. એ બન્યા નહોતા. અને આપણે તો અત્યારે બનવા જવું છે, બનવું છે. સ્વામીજી મંડલેશ્વર બન્યા નથી. જે લોકો મગજમાં આવું હોય ને તો ભૂસું કાઢી નાખજો. સ્વામીજી કાંઈ બન્યા નથી. જે બને નહીં એને માર ખાવા પડે છે. આવું સ્વામીજી સ્વયં કથામાં કેટલી વખત કહી ચુક્યા. એક દ્રષ્ટાંત દીધું સ્વામીજીએ કે એક સાધુની હારે ચેલો હતો ને ચેલો કે આપણે સુખી થવા શું કરવું, કોઈને માર ન ખાવાય? તો કે ગુરુજી કે કોઈ કોઈ કાંઈ બનવું નહીં. એ બે જતા હતા. એક રાજાનો બગીચો આવ્યો, હું ત્યાં ઘડી આરામ કરીએ. ચોકીદાર એ કેમ હું તો હાલ હાલતો થા.
તો ગુરુજી ઊભા થઈને હાલતા થયા, કશું બોલ્યા જ નહીં. અને ઓલો ચેલો જે બોલો કે હે, જેમ તેમ હવડકા સણકા કેમ કરે સાધુ સંતોને સામે? કે તો સાધુ સંતો થતો માર્યો એક ભાઠો બરડા. તો પછી ચેલો કે ગુરુજી, મને ભાઠો માર્યો ને તમને કેમ ન માર્યો? ત્યારે કે તું સાધુ બન્યો ને સંન્યાસી બન્યો ને એટલે ભાઠો ખાવો પડ્યો. હું કાંઈ બન્યો જ નથી, હું જેમ છું એમ ઊભો થઈને હાલતો થયો તો મને કાંઈ ના કર્યું. તો યાદ રાખજો, જીવનમાં કોઈ પણ પ્રકારની તમે મેં ક્યાંય પણ ઉપાધિ માથે લીધી, જે છે, જે કર્તવ્ય, જે ફરજ, એ કર્મના અર્થાત કર્મ દ્વારા, તો કર્મણ્યવાધિકારસ્તે, કર્મમાં અધિકાર રાખી આપણી ફરજમાં આવતું કામ કરવું, પણ કારણ વગરનું ઉઠ પણ પગ ઉપર કરાય નહીં. તો સ સંન્યાસી અર્થાત સ કે છે બુદ્ધિમાન મનુષ્ય યુક્ત કૃષ્ણ કર્મ કૃત, એ બુદ્ધિમાન વ્યક્તિ કહેવાય છે. બાકી સમજદારીથી બીજું કઈ કહી શકાતું નથી. તો આટલું જીવનમાં કમસે કમ યાદ રાખો તો સુખી થશો. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય.